Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો આપણે આજે વહેલા વહેલા ઉઠી ગયા હતા, નાહી ધોઈ લીધું છે સરસ મજાનું, રૂશાનને સ્કૂલ મોકલી દીધો છે અને હવે અમે કરીએ છીએ ચા નાસ્તો. તો રોટલી, તળેલી રોટલી છે અને ચા. તો ફટોફટ ચલો ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તો કર્યા પછી કંઈક આગળનું કંઈક કામ કરશું. તો ચાલો ચા નાસ્તો કરી લઈએ. નહીં બોલવું.
તો મેડમ જઈ રહ્યા છે મેકઅપ કરવા, સોરી, ફેશિયલ કરવા. ખજાનો ખોલ્યું છે, જો આ છે. શું છે આવું કંઈક મશીન છે. આ ફેશિયલ કીટ છે, જોઈ શકો, અંદર ખોલીને જુઓ છો. આ ખજાનો ખોલી રહ્યા છે આમાંથી, બેગમાં અહીં. તો ફેશિયલ કરવા જાય છે. ઓર્ડર આવ્યો છે ફેશિયલનો મેડમ, બરાબર? ઓકે, ચલો મળીએ પછી મેડમ આવે એટલે. એટલી મોટી બેગ છે ને. ઓકે.
Rushant શું કરે છે? તાર કોના જોડે વાતો કરવી હતી? આમ જો, કોના જોડે વાતો કરવી હતી?
ચુવા.
એ વાતો કરે ચૂહો? શું વાતો કરે? શું કેવું તું તારું ઉંદેડાને? શું કેવું તું? આમ જો.
હા.
શું કેવું તું ઉંદેડા?
मैं माँ જોડે.
હે?
मेरे साथ खेलोगे ऐसा?
तो चूहा खेलता है तेरे साथ? हैं? पागल हो गया है तू? तो चूहा खेलता है हमारे साथ?
नहीं।
क्या बातें करनी चूहे से?
खेलो मेरे साथ ऐसे।
હવે આને બહુ જીદ કરી, બોલો. ઉંદેડા જોડે એને વાતો કરી. આને કોણ સમજાવે ઉંદેડા જોડે વાતો કરવાની? શું વાતો કરવી તારે ઉંદેડા જોડે? હે?
માત્ર રમો, હું તને ના મારું.
એવું? ઉંદેડાને શું ખાવા આપશું પછી આપણે?
બોલું, મને ખબર છે.
શું આપવાનું છે ઉંદેડાને ખાવા? શું આપવાનું?
મીઠાઈ.
હું આપવાનું? મીઠાઈ આપવાની?
હા.
કેમ ભાઈ?
उसको भूख लगी है, इसलिए नहीं, उसके पास खाना नहीं है।
તને કેવા આવ્યું તું ઉંદેડું?
हाँ।
શું કહેતું તું કે મારા જોડે ખાવાનું નહીં, મને આપે એમ?
आलू। तो आलू की।
कहाँ है? मेरे को दिखा चल।
फ्रिज में।
फ्रिज में चूहा है?
ए बोला।
તો જો ઉંદેડું ઓલું રહ્યું જો. હવે એને આમ જોડે વાતો કરવી, બોલો, એ ભાગી જો.
नीचे उतरता बोला तो।
આને શું કરવું મારે?
चूहे, ओ चूहा, चूहा नीचे उतर के उसका दोस्त कहाँ है?
આ તો ગાંડો થયો.
चूहे, इधर आ। मन तो काबू लिए हुआ है।
કરડી જાય હા ઉંદેડું. તો અમારા ઘરે એક ઉંદેડી આવી ગઈ છે આવડી. હવે આને દોસ્તાર બનાવી છે ઉંદેડી. ઉંદેડી કેટલી નુકસાન કરે આપણા ઘરમાં. આને કૂતરા પાળવા, કબૂતરા પાળવા, હવે ઉંદેડાએ પાળવા, બોલ. ઉંદેડા શું કરીને રાખવા અમારે ઘરમાં? ઉંદેડા રાખવાના છે આપણે? ક્યાં રાખશું? ઉપરવાળી રૂમમાં?
તો નીચે વાળી રૂમમાં.
અહીંયા નીચે? તો ઉંદેડાને શું શું લાવવું પડશે આપણે? હે, પલંગ લાવવો પડશે, બેડ લાવવો પડશે, પછી બીજું કપડાં લાવવા પડશે નહીં ઉંદેડાને પહેરવા?
हाँ।
બીજું સ્કૂલમાં જવા બેગ લાવવી પડશે. જો આજકાલના છોકરાઓ હવે બેડે લાવવાનું ને ઉંદેડાને બેગે લાવવાનું, કપડાએ લાવવાનું છે. અમારે નવું આવ્યું અમારા ઘરમાં. બીજું શું લાવવાનું? તો હેપી બર્થડે મનાવવો પડશે નહીં?
ચુવાની. ચુવા Happy birthday.
શું કરવાનું ચૂહાનું? જો ચૂહાને હેપી બર્થડે મનાવવાનું છે. તો આપણે બોલાવશું ને? કોને બોલાવશું?
चूहे, सारे चूहे और सब घर में से, बाहर में से, कहाँ कहाँ पैर करना है?
તો જો અમારે તો વાત થઈ ગઈ છે.
बाहरों में।
ઉંદેડાઓ બાજુમાંથી, બહારથી, હવે બધા ઘરમાંથી ઉંદેડા બોલાવવાના છે અમારે અને પાર્ટી આપવાની છે. ઉંદેડું આવ્યું છે ને અમારા ઘરમાં, બર્થડે પાર્ટી હે ને? તો કેક લાવવો પડશે આપણે. કેવું લાવશું કેક?
हैप्पी बर्थडे 100 चूहे।
હેપી બર્થડે 100 ચૂહાનો અમારે કેક લાવવાનું છે હો ભાઈ.
બોલો, આજકાલની પ્રજા હવે ઉંદેડા પાડવા માંડે. ત્યાં ફુગ્ગા છે ને ફૂલાવે છે ઉંદેડાનો બર્થડે ના. જો, અમારે તો ઉંદેડાની બર્થડેની પાર્ટીની તૈયારી થાય છે. જો, ફુગ્ગા ફૂલાવે છે. તો આ હતા રૂસાનના નાટક અને રૂસાનની વાતો. તો અત્યારે વાગી ગયા છે 5 ને હું રૂશાન જોડે આવી રીતના કંઈક ના કંઈક વાતો કરતી હોઉં છું અને મને એવું લાગે કંઈક વાત શેર કરવા જેવી તો હું તમારી જોડે શેર કરું છું. તો બસ, હવે કંઈક કામ કરશું, જમવાનું વમવાનું બનાવશું. તો ચાલો. તો જો, આપણે જમવાનું થઈ ગયું છે. બટેકાનું શાક, રોટલી આ બનાવી છે રૂશાંતે રોટલી એની નાની નાની. જો, તો આપણે રોટલી. તો જો, ચાલો ફટોફટથી જમી લઈએ. થઈ ગયું છે જમવાનું. તો જો, અમારે બધું જ કામ પતી ગયું છે, જમી લીધું સરસ મજાનું. તો શું કહેશું આજે રૂષા? ઊંઘ આવે છે? નહીં આવતી? કાલે સ્કૂલ જવાનું છે? હે ને, જવાનું છે સ્કૂલ, ડાન્સ શીખવાડે છે ને. તો હવે ઊંઘવાની તૈયારી કરીએ, સરસ મજા સૂઈ જઈએ, કારણ કે વહેલું ઉઠવું પડે એટલા માટે. તો બસ, આજના વ્લોગમાં બસ આટલું જ. મળીએ એક નવા વ્લોગની સાથે. તો અગર તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ન ભૂલતા અને સબસ્ક્રાઈબ કરજો. તો બસ, આજના માટે આટલું. તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળશું હવે કાલે. તો જય શ્રી કૃષ્ણ.